વિક્રમ ઠાકોરે હલ્લાબોલ કર્યો છે અને આજે કહ્યું છે કે હું ફિલ્મી કલાકારો સાથે ગાયક પણ છું. હું રાજકારણ કરવા માટે નથી આવ્યો. હું કોઈ પક્ષનો ખેસ પહેરી નથી આવ્યો. હું આજે અહીં રામાપીરનો ખેસ પહેરીને આવ્યો છું. હું રાજકારણમાં નથી જોડાવાનો. મારો સમાજ કહેશે તેમ કરીશ. સરકારને કદાચ હું સુપરસ્ટાર નહીં લાગતો હોઉં. વિક્રમ ઠાકોરે સીધો પ્રહાર કર્યો છે.
વિક્રમ ઠાકોર લોકપ્રિય કલાકારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સામાજિક મુદ્દા પર નારાજગી વ્યક્ત કરી છે. વિક્રમભાઈ, નારાજગી વ્યક્ત કરવાનું કારણ શું?
બસ એ જ કે ભાઈ, સરકારના જે બી કાર્યક્રમો હોય છે મોટાભાગના, તો દરેક કાર્યક્રમોમાં દરેક સમાજના કલાકારો આવે છે, બહુ સારી વાત કહેવાય. બધા મોટા મોટા સારા સારા કલાકારો હોય છે, પણ ઠાકોર સમાજના કલાકારને કેમ ઇગ્નોર કરતા હોય છે? કદાચ સરકારને પણ ખબર ના હોય, પણ એમના જે વચ્ચેવાળા જે લોકો છે એ લોકો, જે આયોજકો હોય એ લોકો આવું કરતા હોય. તો બસ હું એટલું જ કહીશ, સરકારને વિનંતી કરીશ કે ભાઈ, અમારા ઠાકોર સમાજ સામે પણ જોજો તમે.
વચ્ચેના મીડિયેટરની વાત તમે પ્રેસ કોન્ફરન્સમાં કરી, મીડિયેટર કોણ, શું?
મીડિયેટર કોઈ મને ખબર નથી, જે બી હોય બરાબર, કેમ કે હું રાજકારણી માણસ નથી, અંદર શું થતું શું ના થતું મને ખબર હોતી નથી, બરાબર. આ તો ફક્ત વાત મારા સમાજની આવી કે સમાજના દીકરા દીકરી કોઈને આ ટાઈપમાં કંઈક બોલાવતા નથી. જ્યારે આ વિધાનસભાની વાત આવી, મારા બધા ઘણા ઠાકોર સમાજના આગેવાનો, ઘણા બધા બીજા સમાજના પણ મારા મિત્રો ચાહકોએ કીધું કે વિક્રમભાઈ તમે નથી જતા તો આપણા બીજા ઠાકોર સમાજના લોકોને પણ આ લોકો નથી બોલાવતા, તો એના માટે તમે કંઈક તો પગલું ભરો.
તમારા જે કલાકારો હતા એમાંથી કીર્તિદાન ગઢવીથી માંડીને બધાએ એવું કીધું કે કલાકારની કોઈ જ્ઞાતિ નથી હોતી, એના ઉપર તમે શું કહેશો?
જ્ઞાતિ નથી હોતી એ મેં બહુ સારી વાત કરી, એટલે જ હું કહું છું કે ભાઈ જ્ઞાતિ નથી હોતી તો ઠાકોર સમાજને તમે કેમ તમારી જ્ઞાતિથી દૂર રાખો છો? એ પણ તમારી જ્ઞાતિનો જ છે, કલાકાર જ છે ને, એ ઠાકોર સમાજ છે એટલે તમે એને દૂર રાખો છો એવું ના રાખી શકો.
ખાસ કરીને જોવા જઈએ તો સાથે સાથે એક વાત એ પણ કરવામાં આવી છે કે આ ઘટના પછી તમારી સાથે કોઈ ઠાકોર સમાજના કે અન્ય સમાજના લોકોએ, આગેવાનોએ તમારો સંપર્ક કર્યો?
એના પછી ઘણા બધા આગેવાનો સંપર્ક કર્યો અને અલ્પેશભાઈએ બી મારી જોડે વાત કરી. અત્યારે ભાજપના બહુ સારા હોદ્દા ઉપર છે, એમણે પણ કીધું કે બરાબર જે થઈ ગયું થઈ ગયું, સારું, ચૂક તો થઈ ગઈ છે, પણ હવે શું કરી શકીએ કે આપણે એવું કરીએ કે ભાઈ સીએમ સાહેબ જોડે આપણા ઠાકોર સમાજના અને અન્ય સમાજના જે જે બાકાત રહેલા હોય એ સમાજના લોકોનું આપણે સ્વાગત કરાવીએ. મેં કીધું બધું બરાબર છે અલ્પેશભાઈ, પણ મારે જે આ મેં પગલું લીધું છે કોના કારણે લીધું? આ મારા ઠાકોર સમાજ માટે લીધું છે. તો મારા ઠાકોર સમાજના દરેક કલાકાર અને અન્ય કલાકારોને મારે એમનું પૂછવું પડે કે હું આગળ શું કરું, મારા એકલાથી કશું ના, કેમ કે મેં મારા માટે આ નહોતું કર્યું.
તો હવે વિક્રમભાઈનું સ્ટેન્ડ શું હશે?
બસ એ સમાજ જે કહે છે, મારા ચાહકો જે કહે છે એ પ્રમાણે કરીશું.
તો સમાજ સાથે આ મુદ્દા પર ક્યારે ચર્ચા?
ચર્ચા હવે 1-2 દિવસમાં જ થશે.
Thank you, thank you very much. આભાર, thank you. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વિક્રમભાઈએ પોતાનું સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે સમાજ કહેશે એ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે સમાજના રાહ પર ઠાકોર સમાજની જે વોટ બેંક છે એની ઉપર આખી રાજનીતિ મંડાઈ છે. કેમેરામેન મુકેશ સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
થોડી વારમાં.